બધા મજામાં દેશો, મને ખાસ ખબર છે. વઢવાણથી નાગપુર મારી મોટામાં મોટી ટ્રીપ છે આ. વઢવાણથી નાગપુર નીકળો હું અત્યારે વઢવાણથી. આ તમને વઢવાણથી નાગપુર મારા મિત્ર એક આગળ ઊભો છે લીંબડી, એને પણ સાથે લેવાનો હોય. જે ગાડી કે મશીન બશીન બાંધ્યું નથી, ગાડી જે પણ બાંધવીને એને ડીઝલ પણ નખાવાનું હોય. પણ મારો મિત્ર મારી વાટે 2 કલાકથી ઊભો હોય. તમે જોજો, હું અહીંયા જાઉં એટલે કેવું રિએક્શન કરે ને મારો પૂરેપૂરો વિડીયો જોજો. આ ઠેઠ સુરેન્દ્રનગરથી નાગપુર સુધીનો પૂરેપૂરો વિડીયો તમે જોઈજો, તમને જરૂર મજા આવશે. અને મારા મિત્રને તમે જોજો કેવો ખાર થઈને ઊભો છે. અત્યારે વઢવાણ ભોગો હોય છે. મેં એમ કીધું 10 મિનિટમાં ભોગવું, અને એને કહી દીધું વઢવાણ વટી ગયો હું. હવે ખબર નહીં હવે અહીંયા જઈને કેવું રિએક્શન છે એનું. સો એ સો જ છે મારી ઉપર, તો પાકું જ છે. ડ્રાઈવર તો ખોટું બોલે જ દે હોય 100% સાચી વાત, નકર ભેગું ન થાય. વઢવાણમાં અહીંયા નીકળવું એટલે બહુ ટ્રાફિક હોય અહીંયા, સમજ્યા તમે? થોડીક વાર તો લાગે ને યાર. આપણે ધીરે ધીરે નીકળી જઈશું. હાલો, ચાલુ રાખજો વ્લોગમાં, તમે જોતા રહીજો. આપણે વઢવાણભાઈ નીકળી ગયા છીએ. હવે 10 મિનિટમાં પકડી દેવાની લીમડી, એટલે ગમે થઈ જાય. મિત્રો, હવે ક્યારનો વાઈટ ઊભો હોય. અને હા મિત્રો, સુરેન્દ્રનગરથી નાગપુર કેટલા દિવસ છે પહોંચવી અને કઈ રીતે પહોંચવું અમે તમને બધા બ્લોગમાં આવશે, બધા ભાગ આવશે, તમે જરૂર જોજો. ચલો, ડીઝલ પણ ઓછું છે, જોઈ લો. હવે મિત્રભાઈ ભોગવું પડશે, એની પાસે તારપત્રી બંધાવવી પડશે અને દોડાય બંધાવવા પડશે. બધું ઢીલું થઈ ગયું છે પાછળ, મેં કંઈ બાંધ્યું નથી, આપણને એવું આવડે નહીં. હું તમને હવે લીમડી મારા મિત્રનું રિએક્શન તમને બતાવું. મને તો બીક છે કે ના ન પાડે, માર ના આવું હવે.
મને તો એવી બીક છે, પણ હવે ભગવાન માતાજી કરીને આવશે અને આ દોડા બોડા બધું બંધાવવાનું જ છે એના આગળ તાર પદરી એવું. એટલે હું મદદ તો કરાવીશ, પણ એને આવડે એવું ન આવડે આપણને બાંધતા, એટલે મેં એનું જેવું તેવું બાંધ્યું છે. આપણે કેટલી ગાડી હાલે નક્કી નહીં, કારણ કે આપણે જલ્દી પહોંચવાનું છે લીંબડી. અને ઓલો મિત્ર પાછો વહી જશે ગામડે તો થશે લોચા. એને લેવો જરૂરી છે. અરે ચાલો મિત્રો, આપણો વ્લોગ જોતા રહેજો. બધા ભાગ આવશે જ્યાં સુધીને પહોંચ્યા, જ્યાં પહોંચવાનું છે ત્યાં સુધીના. સુરેન્દ્રનગરથી નાગપુર. જય માતાજી.